નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પાણીઆરે દીવો કરવાથી શું થાય છે? શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે, આપણા દેવી દેવતાઓ અલગ અલગ હોય છે. કોઈ વ્યક્તિ અંબાજીને માને તો કોઈ મહાકાલીને, વળી કોઈ મહાદેવને માને. આ રીતે બધાના દેવી દેવતા અલગ અલગ હોય છે. પિતૃઓનો દીવો હંમેશા પાણીયારે કરવામાં આવે છે. પાણીયારે શીતળતા અને ઠંડક રહેલી હોય છે, તેથી જ્યાં શીતળતા રહેલી હોય છે ત્યાં પિતૃઓના વાસ હોય છે. જો તમે પાણીઆરે દીવો કરો છો તો તમારે અમુક વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, કેમ કે દીવો કયા સમયે કરવો, કેવા પાત્રમાં કરવો તથા કેવી વાટનો ઉપયોગ કરવો જોઈએ વગેરે વગેરે. આજના આ વિડીયોમાં આપણે એ વિશે વિગતવાર ચર્ચા કરીશું, તો આ વિડીયો અંત સુધી જોજો. અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબના બટન પર ક્લિક કરી નોટિફિકેશન બેલને ઓન કરજો, જેથી આવા નવા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. જેમ ડૉક્ટર આપણને કોઈ દવા લખી આપે તે દવા આપણે ચોક્કસ સમયે જ લેવાની હોય છે, તેમ દીવો પણ ચોક્કસ સમયે જ કરવો જોઈએ. ગમે તે સમયે દીવો કરો તો તેનું ફળ નથી મળતું. જો તમે પાણીયારે દીવો કરો છો તો તેનો એક સમય નક્કી કરો. બની શકે તો પ્રાતઃકાળમાં અથવા તો સંધ્યાકાળમાં દીવો કરવો અને દીવો હંમેશા માટીના પાત્રમાં કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમારી પાસે માટીનું પાત્ર ન હોય તો બીજા નંબરે તમે તાંબાનું પાત્ર પણ વાપરી શકો છો, તેને પણ ઉત્તમ ગણવામાં આવે છે. દીવો કરતી વખતે વાટનું પણ અચૂક ધ્યાન રાખવું જોઈએ. જેમ કે તમારે દીવો કરતી વખતે હંમેશા આડી વાટનો દીવો જ કરવાનો હોય છે, ઊભી વાટનો ઉપયોગ કરવાનો નથી. અને દીવો કરતી વખતે બની શકે તો તેલનો ઉપયોગ કરવો અને તેલમાં પણ તલના તેલનો ઉપયોગ કરવો એ ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે તલના તેલ સિવાય અન્ય કોઈ તેલનો ઉપયોગ કરો છો તો તે તેલમાં બે સફેદ તલના દાણા અવશ્ય નાખો. ઘરના મોભી દીવો કરે તો સૌથી ઉત્તમ માનવામાં આવે છે, પરંતુ જો કોઈ વ્યક્તિ બિઝનેસ કરતું હોય, વેપાર ધંધો કરતું હોય અથવા તો કોઈ પણ કારણસર દીવો કરી શકે તેમ ન હોય અને તેમને સમય ન મળે તો સ્ત્રીઓ પણ દીવો કરી શકે છે. પરંતુ જે સ્ત્રી દીવો કરે તેણે હંમેશા માથે ઓઢીને દીવો કરવો જોઈએ.
શાસ્ત્રોમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી પાણીઆરે દીવો ચાલે ત્યાં સુધી ઘરના બધા સભ્યોએ જળ ગ્રહણ ન કરવું જોઈએ, કારણ કે તમે પાણીઆરે દીવો કર્યો છે અને ત્યાં પિતૃ આવ્યા છે, ત્યાં શીતળતા છે, માટે ત્યાં સુધી માટલામાંથી પાણી ન પીવું જોઈએ. આ સાથે રાશિ પ્રમાણે દીવો કરવાના પણ અનેક પ્રકારના ફાયદાઓ છે. મેષ તથા વૃષભ રાશિના લોકોની કુંડળીમાં 12મા સ્થાનમાં જો રાહુ મહારાજ હોય તો તેને નિત્ય દીવો કરવો જોઈએ અને પિતૃ નારાયણની પ્રાર્થના કરવી જોઈએ. વૃષભ, મિથુન તથા કર્ક રાશિવાળા લોકોને ચોથા સ્થાનમાં અને છઠ્ઠા સ્થાનમાં અથવા તો આઠમા સ્થાનમાં જો કેતુ મહારાજ હોય તો તમારે પણ આ રીતે પિતૃનારાયણની પૂજા કરવાની છે. કર્ક, સિંહ અને તુલા રાશિના લોકો પણ તેમની જન્મકુંડળીમાં બીજા, ચોથા, આઠમા અને 12મા સ્થાન પર રાહુ, કેતુ મહારાજ બિરાજમાન હોય તો તેને પિતૃદોષ છે એમ માનવામાં આવે છે. પિતૃદોષ હોય ઘરમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ આવતી હોય છે. તેથી નિત્ય પાણીઆરે દીવો અવશ્ય કરવો જોઈએ અને ફક્ત દીવો કરવાથી ફાયદો નથી થતો. ઘણા લોકો એમ કહે છે, અમે રોજ દીવો કરીએ છીએ પરંતુ તેનું ફળ અમને મળતું નથી. ઉપર જણાવ્યા પ્રમાણે પ્રતિદિન દીવો કરવો જોઈએ અને દીવો કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ. તેનાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. આ રીતે જો તમે દીવો કરશો તો બારે રાશિના લોકોને પિતૃદોષ હશે તો તેમાંથી મુક્તિ મળશે. ઘણીવાર સ્ત્રીઓ દીવો કરે ત્યારે માથે ઓઢતા નથી, તો એમ ન કરવું જોઈએ. સ્ત્રીઓ હંમેશા દીવો કરતી વખતે માથે ઓઢેલું હોવું જોઈએ. પાણીઆરે દીવો કરવાથી તમારા પિતૃદેવ રાજી થાય છે અને પિતૃદેવ જ્યારે રાજી થાય છે ત્યારે દેવો પણ રાજી થાય છે. પાણીઆરે દીવો કરવાથી જીવનમાં અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. પાણીઆરે દીવો કરવાથી ઘણા લોકોને સુખની પ્રાપ્તિ થઈ છે તેવા દાખલા પણ જોવા મળે છે. કારણ કે દીવો કરીને તમે પિતૃઓને યાદ કરો છો અને એ દીપ કરવાથી પિતૃ પ્રાપ્ત થાય છે ત્યારે તમારી ઉપર કૃપા કરે છે. જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવી હોય કે લગ્ન સંબંધી મુશ્કેલી હોય અથવા તો અન્ય કોઈ પ્રકારની મુશ્કેલી હોય તો આ રીતે દીવો કરવાથી મુશ્કેલીઓનો અંત આવે છે. આપણે દેવી દેવતાઓને પણ દીવો કરતા હોઈએ છીએ અને દીવો તથા પૂજા કર્યા બાદ દેવી દેવતાઓ આપણા ઉપર પ્રસન્ન રહે તેથી આપણે પણ આપણા પિતૃઓને પ્રસન્ન રાખવા માટે એક નિશ્ચિત સમયે દીવો અવશ્ય કરવો જોઈએ.
જેમ આપણે ભગવાનની પૂજા કરીએ છીએ તે પૂજા કરવાનો સમય નિશ્ચિત હોય છે. જેમ કે પ્રાતઃકાળમાં નાહી ધોઈને આપણે પૂજા કરતા હોઈએ છીએ, તેમ પાણીઆરે દીવો કરવાનો સમય પણ નિશ્ચિત રાખવો જોઈએ. સંધ્યાકાળમાં જો એક સમયે દીવો કરો છો તો નિત્ય તમારે એ જ સમયે દીવો કરવો જોઈએ. આપણે જે પ્રમાણે દેવી દેવતાઓની નિપુણતાથી પૂજા કરીએ છીએ તે જ પ્રમાણે આપણે આપણા પિતૃઓની પણ પૂજા કરવી જોઈએ. જો તમે માટીના પાત્રમાં દીવો કરો છો તો દર 8 દિવસમાં તે પાત્રને દીવો કર્યા બાદ જરૂરથી બદલો. એકના એક પાત્રમાં તમે એક અઠવાડિયું એટલે કે 7 દિવસ દીવો કરી શકો, પણ ત્યારબાદ તે પાત્રને બદલી નાખવું જોઈએ. જો તમે માટીના પાત્રને બદલી ન શકો તો નિત્ય તેને સાફ કરી ધોઈને રાખવું જોઈએ, ત્યારબાદ જ દીપ કરવો જોઈએ. જો તમે તાંબાનું પાત્ર વાપરતા હોવ તો બદલવાની કશી જરૂર નથી. આમ કરવાથી આપણા પિતૃદેવ તૃપ્ત થાય છે અને જ્યારે આપણા પિતૃદેવ તૃપ્ત થાય છે ત્યારે બધી જ ઉપાધિમાંથી આપણને મુક્તિ મળે છે અને સુખોની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી વધુમાં વધુ શેર કરજો. સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલ બેલ આઇકોનને ચોક્કસથી પ્રેસ કરજો, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત જ મળતી રહેશે. મને સાંભળવા બદલ ધન્યવાદ.